વિકાસ સપ્તાહ બે હજાર પચીસના સંદર્ભમાં રાજપીપળા એપીએમસી ખાતે નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીના અધ્યક્ષસ્થાને અને નાંદોદ ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કૃષિ વિકાસ દિન તથા રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ ઉજવાયો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રદેશના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અને સરકારની ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી તડવીએ જણાવ્યું હતું કે જિલ્લામાં અત્યાર સુધી અગિયાર હજારથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં જોડાયા છે. ચાલુ વર્ષે બે હજારથી વધુ તાલીમ સત્રો દ્વારા બાવીસ હજારથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી, જીવામૃત, બીજામૃત અને સેન્દ્રિય ખાતર બનાવવાની પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. તેમને રાસાયણિક ખાતર અને જંતુનાશકોના ઓછા ઉપયોગ દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવવાની મહત્વાકાંક્ષા વ્યક્ત કરી. નાંદોદ ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે ખેડૂતને વાવેતરથી વેચાણ સુધી મજબૂત બનાવવા માટે અદ્યતન કૃષિ સાધનો, તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. નર્મદા જિલ્લામાં કુલ ખેતી વિસ્તાર એક લાખ સત્તર હજાર છસો ઓગણ્યાસી હેક્ટર છે, જેમાં મુખ્ય પાક કપાસ, તુવેર, કેળા, મકાઈ, ડાંગર અને શાકભાજીનો સમાવેશ થાય છે. સરકાર દ્વારા કૃષિ યાંત્રિકરણ સાધનો અને ટપક સિંચાઈ સામગ્રી ઉપર જીએસટી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી છે. એજાર પાંચ યોજના હેઠળ ટ્રેક્ટર ખરીદી માટે ચારસો પચીસ ખેડૂત ખાતેદારોને રૂપિયા બસો પાંચ પોઈન્ટ જીરો પાંચ લાખની સહાય અને એજીઆર ત્રણ એસએમએએમ સોલાર ફેન્સિંગ યોજનાઓ અંતર્ગત હજારો ખેડૂતોને લાખો રૂપિયાનું સહાય ચૂકવાયું છે. કાર્યક્રમમાં શ્રેષ્ઠતાના એવોર્ડ, યોજનાકીય સહાય વિતરણ અને ખેડૂતોના અનુભવ પ્રસ્તુતિઓ યોજાઈ હતી. સ્ટોલ્સ મારફતે નવસારી કૃષિ યુનિવર્સિટી, ખેતીવાડી આત્મા પ્રોજેક્ટ, પશુપાલન અને આંગણવાડી સહિતના પ્રોજેક્ટ્સની માહિતી ખેડૂત મિત્રો અને નાગરિકો સુધી પહોંચાડાઈ હતી. આ કાર્યક્રમ રાજ્ય તથા નર્મદા જિલ્લામાં ખેડૂતોના આર્થિક વિકાસ અને સમૃદ્ધિ માટે સરકારની પ્રભાવશાળી અને પરિણામલક્ષી કામગીરીનું પ્રતિબિંબ રહ્યો.
આ નર્મદા જિલ્લાના એપીએમસી ખાતે આ ખેડૂતોને દરેક લોટાવેટર કે ટ્રેક્ટરોમાં એક પચાસ હોર્સ પાવર ટ્રેક્ટરની અંદર એક લાખ રૂપિયા એમને સબસિડી આપવામાં આવે છે. ત્યારે આ નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્ર પટેલની સરકારમાં આ ખેડૂતોને અનેક અનેક યોજનાઓનો આ ખેડૂતોને લાભ આપવામાં આવ્યા અને અમારી સાથે નર્મદા જિલ્લાના નાંદોદ વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખજી તેમજ ડીડીઓશ્રી, પ્રાંતશ્રી, ખેતીવાડીના તમામ અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ ખેડૂતોને લાભ વિશે જાણકારી આપવામાં આવી.
મારું નામ અમરસિંહ બાબાભાઈ, મેં ખુટા આંબાનું છે. મેં ઢોરાને ખેતીમાં સંકળાયેલો હતો, તો તેમાં મને ખબર પડી કે રાજપીપળા ટ્રેક્ટર આપે છે, એટલે મેં ઓફિસમાં ગયો, એટલે મેં અરજી આપી ને મને ટ્રેક્ટર મળ્યું છે. એમાં મને ખુશી મહોત્સવમાં એક લાખ રૂપિયાની સહાય મળી છે. એક લાખ રૂપિયાનું સહાય સરકારે મળી છે, એટલે સરકારનો આભાર માનું છું.
મારું નામ શૈલેષભાઈ મેલજીભાઈ વસાવા છે. હું વાગેથાનો રહેવાસી છું. મેં વર્ષોથી ખેતીનું કામ કરું છું. તે મને એવું વાત મળી કે ટ્રેક્ટરની સહાય મળે છે, એટલે મેં મહિન્દ્રા ટ્રેક્ટર લીધું. એમાં મને સહાય તરીકે આજે એક લાખ રૂપિયા મળેલ છે. એ બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ટ્રેક્ટર આવવાથી અમારો સમય પણ બચી જશે અને અમારી ખેતી પણ સારી થશે.